નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વહેલી સવારે વડોદરા શહેરમાં તેરમી મેરેથોનનું આયોજન કરાયું હતું, જેમાં જુદી જુદી કેટેગરીમાં એક લાખથી વધુ લોકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે વિવિધ મહાનુભાવોએ હાજર રહીને દોડવીરોનો ઉત્સાહ વધાર્યો હતો. બે હજાર નવથી દર વર્ષે વડોદરા શહેરમાં મેરેથોનનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે નશામુક્ત ભારત અભિયાન હેઠળ મેરેથોનની તેરમી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી મનીષાબેન વકીલે આજે વહેલી સવારે વડોદરા શહેરના નવલખી ગ્રાઉન્ડ ખાતેથી ફ્લેગ ઓફ આપીને વડોદરા આંતરરાષ્ટ્રીય મેરેથોનની તેરમી આવૃત્તિનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ દોડમાં દેશ વિદેશના વ્યવસાયિક દોડવીરોની સાથે વડોદરાની શૈક્ષણિક, ધાર્મિક અને સામાજિક સંસ્થાઓના સભ્યો, શાળાના બાળકો અને દિવ્યાંગોએ મોટી સંખ્યામાં ભાગ લઈ ખેલદિલીનું પ્રદર્શન કર્યું હતું. આ પ્રસંગે શહેરના પ્રથમ નાગરિક એવા મેયર પિંકી સોનીએ જણાવ્યું હતું કે મેરેથોનમાં જ્યારે કોઈ દોડે છે ત્યારે તેનું મન ગતિ પકડે છે. મનુષ્ય ગતિ થકી પ્રગતિ કરીને સફળતાના શિખરો સર કરે છે.
વડોદરા કલા અને સંસ્કૃતિની સંસ્કારી નગરી સાથે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને એને પણ આગળ વધારીને કહું તો જ્યારે વડોદરા શહેરમાં આજથી બાર વર્ષ પહેલા જ્યારે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનો પ્રારંભ થયેલો, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે જ્યારે ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું, ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કહ્યું હતું તેમ કે જ્યારે મેરેથોનમાં કોઈ પણ દોડે છે ને ત્યારે આ દોડવું એ માત્ર શારીરિક પ્રક્રિયા નથી, પરંતુ દોડતા શરીરની સાથે મન પણ એક ગતિ પકડે છે અને જ્યારે મનુષ્યનું મન ગતિમાં આવે છે ને ત્યારે ચોક્કસ આ ગતિ થકી પ્રગતિ દ્વારા સફળતાની સિદ્ધિઓને સર કરે છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આજથી બાર વર્ષ પહેલી આજથી બાર વર્ષ પહેલા કહેલી વાત આજે પણ એટલી જ લાગુ પડે છે. પછી તે આ ગતિ દ્વારા પ્રગતિ થકી વડોદરા શહેરનો વિકાસ હોય, ગુજરાત રાજ્યનો વિકાસ હોય કે પછી સમગ્ર દેશ આજે વિશ્વમાં સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યું હોય, ત્યારે વડોદરા શહેરને એમજી મોટર્સ અને તેજલબેન અમીન તેજલબેન અમીનના સંનિષ્ઠ પ્રયાસોથી આજે આ મેરેથોન થકી, એટલે કે દોડવું કે શારીરિક કસરત કહી શકાય, તેના થકી શરીર સૌષ્ઠવ પ્રાપ્ત કરવામાં વડોદરા શહેરના યુવાનોને, વડોદરા શહેરના નાગરિકોને, વડોદરા શહેરના પ્રત્યેક અલગ અલગ સંસ્થાઓ, સમાજો અને બધા જ લોકોને આવરી લેતું આ આયોજન, જેમાં અબાલ વૃદ્ધ હોય કે પછી દિવ્યાંગ રન હોય, ગજરા રન હોય, એટલે કહી શકું કે પ્રત્યેક પાસાઓને આવરી લેતું આ આયોજન, જે વીસ થી પચીસ હજાર લોકો જેમાં દોડતા શરૂઆતના શુભારંભના સર્વપ્રથમ કાર્યક્રમમાં વીસ થી પચીસ હજારથી શરૂ થયેલી આ યાત્રા આજે વડોદરા શહેર અને આજુબાજુના વિસ્તારમાંથી એક લાખ લોકો આજે વડોદરા શહેરમાં આજે આ ઇન્ટરનેશનલ મેરેથોન થકી my stride my પ્રાઇડની થીમ પર આજની આ દોડમાં ભાગ લીધો છે, ત્યારે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
મેરેથોનના પ્રારંભ પૂર્વે શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરે ઉપસ્થિત રહી હજારો દોડવીરોને નશામુક્ત ભારતના સંકલ્પ સાથે જોડાવા અને વડોદરાને નશામુક્ત બનાવી એક સભ્ય અને સ્વસ્થ સમાજ નિર્માણ કરવા માટેના શપથ લેવડાવ્યા હતા. નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત વડોદરા આંતરરાષ્ટ્રીય મેરેથોનના સફળ આયોજન બદલ વડોદરા શહેર પોલીસને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ દ્વારા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. ત્યારે વડોદરા ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ જણાવ્યું હતું કે વડોદરા મેરેથોન વિશ્વભરમાં પ્રસિદ્ધ થઈ ચૂકી છે.
વડોદરા સાંસ્કૃતિક અને કલા નગરી સાથે સાથે સ્પોર્ટ્સને પણ પ્રોત્સાહન આપનારી નગરી છે. માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈનું જે ફિટ ઇન્ડિયાનું સપનું છે કે સર્વ લોકો સ્વસ્થ રહે, જેથી ભારત પણ સ્વસ્થ રહે, એ અંતર્ગત જે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન થઈ રહ્યું છે, આજે એની તેરમી એડિશન છે. બે હજાર નવથી પ્રારંભ થયેલું આ ઇન્ટરનેશનલ મેરેથોન આજે વિશ્વમાં પ્રસિદ્ધ થઈ ચૂકી છે. કુલ મળીને એક લાખ દસ હજાર લોકોએ આ વખતે પણ રજીસ્ટ્રેશન કર્યા છે અને સવાર સવારમાં એક લાખથી વધુ દોડવીરો આ મેરેથોનમાં ભાગ લેવા પહોંચી ગયા છે. વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું આ સુંદર આયોજન કરવા બદલ એમના આયોજકોમાં શ્રીમતી તેજલબેન અમીન અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું.
વડોદરા મેરેથોનની તેરમી આવૃત્તિમાં રાજવી પરિવારના રાધિકા રાજે ગાયકવાડે પણ ગજરા રનમાં સહભાગી થઈ દોડવીરોનો ઉત્સાહ વધાર્યો હતો. ત્યારે વડોદરા મેરેથોનના આયોજક તેજલ અમીને આનંદ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ન્યૂ ઇન્ડિયા ફિટ ઇન્ડિયાના એલાનને વડોદરા મેરેથોન દ્વારા વેગ મળી રહ્યો છે.
M G Vadodara Marathon powered by Charge Zone આજે સવારે ચાર ને દસ થી ખૂબ ઉર્જા અને ખૂબ ઉત્સાહથી ફ્લેગ ઓફ થઈ રહ્યા છે. બેતાલીસ, એકવીસ, દસ, પાંચ કિલોમીટર ટાઈમ રન, જવાન રન અને આપણો દિવ્યાંગ રન અને બીજા બધા heritage runs, N G O pledge run, Conmet N G O pledge run, Deepak Foundation દિવ્યાંગ રન, બધા જ ફ્લેગ ઓફ થયા છે. મને ખૂબ આનંદ છે કે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીનો ન્યૂ ઇન્ડિયા ફિટ ઇન્ડિયાનું જે એક એલાન છે, એ આપણી વડોદરા મેરેથોન જેવી સ્પોર્ટિંગ એક્ટિવિટી દ્વારા એને વેગ મળે છે. એ આપણા માટે ખૂબ આનંદની અને ગર્વની વાત છે વડોદરામાં. જોડે જોડે આપણા મ્યુનિસિપલ કમિશનર શ્રીએ જે વ્યસન મુક્તિનું અભિયાન લીધો છે, તો આજે આપણે World Book of Records London દ્વારા નવો એક સંકલ્પનો રેકોર્ડ બી સ્થાપી રહ્યા છે. આજે આપણે ઇન્ક્લુઝિવિટીને લઈને દિવ્યાંગ રન જોડે જોડે ગજરા રન, એલજીબીટીક્યુ કમ્યુનિટીને બી સામેલ કરી છે. એની પ્રેરણા આપણને આપણા મહારાણી રાધિકા રાજે ગાયકવાડ દ્વારા મળેલી છે અને ભજન જેમિંગ જે એક નવી મ્યુઝિકની પદ્ધતિ આવી રહી છે, જેમાં આપણા ભજનો, સંસ્કૃતના શ્લોકો એક એક રિધમ અને એક નવી સ્ટાઇલથી જે યુવાને કનેક્ટ કરે એ રીતે જે આજે આપણી ભારત વર્ષની સંસ્કૃતિનો માહોલ છે, સ્પોર્ટનો માહોલ છે, સેવાનો માહોલ છે, સસ્ટેનેબિલિટીનો અદ્ભુત માહોલ આપણને આજે સવારે જોવા મળે છે.
વડોદરા મેરેથોનના આ પ્રસંગે મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ તથા ધારાસભ્ય કેયુર રોકડિયા, ચૈતન્ય દેસાઈ અને કેતન ઇનામદાર સહિતના ધારાસભ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત municipal commissioner Arun Mahesh Babu, collector Anil Dhameliya તેમજ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના સ્થાપક પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી બ્રજરાજ કુમારસિંહ અને ઇસ્કોન મંદિરના ઉપાધ્યક્ષ નિત્યાનંદજી સહિતના સાધુ સંતો ઉપસ્થિત રહી દોડવીરોને પ્રોત્સાહિત કર્યા હતા. કેમેરામેન નવનીત પરમારની સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.